ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બે, શ્લોક ક્રમાંક એકસઠથી બોતેર, ભાષાંતર સાથે. ઓમ શ્રી પરમાત્મને નમઃ. તાની સર્વાણી સંયમ્ય યુક્ત આસીત મત્પરઃ વશે હિ યસ્યેન્દ્રિયાણિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. માટે સાધક માટે જરૂરી છે કે પોતે એ સમસ્ત ઇન્દ્રિયોને વશમાં કરી સમાહિત ચિત્ત થયેલો મારા પરાયણ થઈને ધ્યાનમાં બેસે, કેમ કે જે પુરુષની ઇન્દ્રિયો વશમાં હોય છે તેની જ બુદ્ધિ સ્થિર થાય છે. ધ્યાયતો વિષયાન પુંસઃ સંગસ્તેષુ પૂજાયતે સંગાત સંજાયતે કામઃ કામાત ક્રોધોભિજાયતે. વિષયોનું ચિંતન કરનારા પુરુષને તે વિષયોમાં આસક્તિ જન્મે છે. આસક્તિથી તે વિષયની કામના ઉત્પન્ન થાય છે અને કામનામાં વિઘ્ન આવવાથી ક્રોધ જન્મે છે. ક્રોધાદ ભવતિ સંમોહ, સંમોહા સ્મૃતિવિભ્રમઃ, સ્મૃતિવિભ્રમાસાદ સ્મૃતિવિભ્રસાદ બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ક્રોધથી ઘણી મૂઢતા આવે છે. મૂઢતાથી સ્મૃતિમાં ભ્રમ ઊભો થાય છે. સ્મૃતિમાં ભ્રમ ઊભો થવાથી બુદ્ધિ અર્થાત જ્ઞાન શક્તિનો નાશ થઈ જાય છે અને બુદ્ધિનો નાશ થવાથી એ પુરુષનું પોતાની સ્થિતિથી પતન થાય છે. રાગ દ્વેષ વિયુક્તેતુ વિષયાનિન્દ્રિયૈરસ sorry sorry for road noise. રાગદ્વેષ વિયુક્તૈસ્તુ વિષયાનિન્દ્રિયૈશ્ચરન આત્મવશ્યૈર્વિધાયાત્મા પ્રસાદમધિગચ્છતિ. પરંતુ સ્વાધીન અંતઃકરણનો સાધક પોતાના વશમાં કરેલી રાગદ્વેષ વિનાની ઇન્દ્રિયો દ્વારા વિષયોમાં વિચરણ કરતો હોવા છતાં અંતઃકરણની આધ્યાત્મિક પ્રસન્નતાને પામે છે.
પ્રસાદે સર્વદુઃખાનામ હાનિરસ્યોપજાયતે પ્રસન્નચેતસો યાશુ બુદ્ધિ પર્યવતિષ્ઠતે. અંતઃકરણ પ્રસન્ન થતા આના સર્વ દુઃખોનો અભાવ થઈ જાય છે અને એ પ્રસન્ન ચિત્ત કર્મયોગીની બુદ્ધિ તત્કાળ બધી બાજુએથી દૂર થઈને એક પરમાત્મામાં જ સારી પેઠે સ્થિર થઈ જાય છે. નાસ્તિ બુદ્ધિરયુક્તસ્ય ન ચાયુક્તસ્ય ભાવના ન ચાભાવયતઃ શાંતિઃ અશાંતસ્ય કુતઃ સુખમ. જે પુરુષે મન અને ઇન્દ્રિયો જીત્યા નથી તેનામાં નિશ્ચયાત્મિકા બુદ્ધિ નથી હોતી, તેમજ એ અયુક્ત માણસના અંતઃકરણમાં ભાવના પણ નથી હોતી તથા ભાવનાહીન માણસને શાંતિ નથી મળતી અને શાંતિ વિનાના માણસને સુખ ક્યાંથી મળે? ઇન્દ્રિયાણામ હિ ચરતામ યન્મનોનુવિધીયતે તદસ્ય હરતિ પ્રજ્ઞામ વાયુર્નાવ વિવાંબસી. કેમ કે જેમ વાયુ જળમાં વહેતી નૌકાને ખેંચી જાય છે, તે જ પ્રમાણે વિષયોમાં વિચરતી ઇન્દ્રિયોમાંથી જે ઇન્દ્રિયની સાથે મન રહે છે તે એકલી ઇન્દ્રિય આ અયુક્ત પુરુષની બુદ્ધિ હરી લે છે. તસ્માદ્યસ્ય મહાબાહો નિગૃહીતાની સર્વશઃ ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થેભ્યઃ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. તેથી હે મહાબાહો તેથી હે મહાબાહો જે પુરુષની ઇન્દ્રિયો ઇન્દ્રિયોના વિષયોથી સર્વ પ્રકારે નિગ્રહિત કરાયેલી છે એની બુદ્ધિ સ્થિર છે. યા નિશા સર્વભૂતાનાં તસ્યામ જાગર્તિ સંયમી યસ્યામ જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યતો મુનેઃ. સમસ્ત પ્રાણીઓ માટે જે રાત્રિ સમાન છે તે નિત્ય જ્ઞાન સ્વરૂપ પરમાનંદની પ્રાપ્તિમાં સ્થિતપ્રજ્ઞ યોગી જાગે છે અને જે નાશવંત સાંસારિક સુખની પ્રાપ્તિમાં સઘળા પ્રાણીઓ જાગે છે, પરમાત્માના તત્વને જાણનાર મુનિ માટે તે રાત્રિ સમાન છે.
આપૂર્યમાણમચલમ પ્રતિષ્ઠમ સમુદ્રમાપઃ પ્રવિશંતિ યદ્વત તદ્વત કામાયં પ્રવિશંતિ સર્વે સ શાંતિમાપ્નોતિ ન કામકામી. જે પ્રમાણે બધી બાજુથી ભરપૂર અચળ પ્રતિષ્ઠાવાળા સમુદ્રમાં અનેક નદીઓના પાણી તેને પ્રચલિત કર્યા વિના જ સમાઈ જાય છે, તે જ પ્રમાણે સર્વભોગો જે સ્થિતપ્રજ્ઞ પુરુષમાં કોઈ પણ પ્રકારનો વિકાર ઉત્પન્ન કર્યા વિના જ સમાઈ જાય છે, તે જ પુરુષ પરમ શાંતિને પામે છે, ભોગોને ઈચ્છનારો નહીં. વિહાય કામાન યઃ સર્વાન પુંમાશ્ચરતિ નિસ્પૃહઃ નિર્મમો નિહરં સોરી નિર્મમો નિરહંકાર સ શાંતિમધિગચ્છતિ. જે પુરુષ સઘળી કામનાઓ છોડીને મમતા વિનાનો, અહંકાર વિનાનો અને સ્પૃહા વિનાનો થઈને વિચરે છે, તે જ શાંતિને પામે છે, અર્થાત તે શાંતિને પામેલો છે. એષા બ્રાહ્મી સ્થિતિ પાર્થ નૈનાં પ્રાપ્ય વિમુહ્યતિ સ્થિત્વા શ્યામંતકાલેપી બ્રહ્મ નિર્વાણમૃચ્છતિ. હે પાર્થ, આ બ્રહ્મને પામી ચૂકેલા પુરુષની સ્થિતિ છે. આને પામીને યોગી કદી મોહિત નથી થતો અને અંતકાળે પણ આ બ્રાહ્મી સ્થિતિમાં સ્થિત થઈને બ્રહ્માનંદને પામી જાય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે સાંખ્યયોગ નામ દ્વિતીયોધ્યાય. આથી સાંખ્યયોગ નામનો બીજો અધ્યાય સમાપ્ત થાય છે. યોગેશમ સચ્ચિદાનંદમ વાસુદેવમ વ્રજપ્રિયમ ધર્મ સંસ્થાપકમ વીરં કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.